Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત 10:30 જેવું થવા આવ્યું છે ને અમારી છોકરીએ આજે તો બધું બાફી લીધું છે. આપણે રાહ નથી જોઈ છોકરીઓ બાફવામાં, બરોબર? તો અહીંયા નમસ્તે બેન અમારે ભીંડો તળી રહ્યા છે, દાળ પણ બાફી લીધી એમને. તો એમને દાળ પણ બાફી લીધી છે અને ભાત પણ બફાઈ ગયા છે. તો અત્યારે ભીંડો તળી રહ્યા છે અને ઓલી બાજુ કુકરમાં કંઈક રાખ્યું છે, એ હું તમને પછી બતાવીશ. તો વિડીયો છેલ્લે સુધી જોજો. ને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીંયા નમસ્તે અમારે ભીંડો તળી રહ્યા છે, આ બાજુ કંઈક બફાય છે, એ તમારા માટે સરપ્રાઈઝ છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો, બરાબર? શું બનાવીએ ટિફિનમાં? આજે બે શાક છે. એક તો આ તળેલા ભીંડાનું શાક, આખા ભીંડાનું શાક છે અને બીજું આમાં બફાય છે, એ તમારા માટે સરપ્રાઈઝ છે. રોજ બને એ શાક નથી, આજે કંઈક અલગ છે. ને દાળમાં બ્લેન્ડર પણ મારી દીધું છે. છોકરીઓને આ સીટી કાંઈ સંભળાવા નથી દેતી, બરોબર? તો ચાલો, હવે અત્યારે આપણે વઘારી દઈશું શાક. પહેલા ભીંડાનું શાક વઘારીએ. પહેલા આપણે વઘારી દઈએ આખા ભીંડાનું શાક. એમાં નમયા તેલ ગરમ થાય છે. અહીંયા ભીંડો પણ આપણો બધો તળાઈ ગયો છે. 4 કિલો ભીંડો તળીએ તો આટલો જ થઈ જાય. જુઓ, આ 4 કિલો ભીંડો. તો ચાલો વઘારી દઈએ ફટાફટ ભીંડો. તો અહીંયા સરસ મજાનો આપણો એકદમ મસાલો કમ્પ્લીટ છે. હવે આપણે એમાં નાખશું ભીંડો. આ ટમેટાનો ગ્રેવી છે જે આપણે મસાલો બનાવેલો છે. હવે આપણે એમાં નાખશું. તો અહીંયા ભીંડો નખાઈ ગયો છે. હવે બધું આપણે મિક્સ કરી દઈશું. આજે આપણે આમાં બટેકા નથી. તો અહીંયા સરસ મજાનો આપણે હવે આ મસાલા ભીંડો રેડી છે એકદમ. થોડુંક એટલું એમાં આપણે પાણી નાખશું અને પછી ચડવા દઈશું. કોરે કોરો લાગે ને, પણ થોડુંક પાણી નાખશું આપણે, એટલે મસાલા ભેગો મિક્સ થઈ જાય, બરોબર?
તો ચાલો, અહીંયા સરસ મજાની આપણી દાળ ઉકળી ગઈ છે. આ બાજુ કઠોળ હજુ બફાણું નથી, એટલે એને આપણે બફાવા દઈશું. અહીંયા દાળ ઉકળી ગઈ છે, તો દાળને ઉતારી લઈશું આપણે અને હવે બનાવશું આપણે રોટલી. ચાલો, ફટાફટ બનાવીએ રોટલી. ચાલો, અહીંયા હવે આપણે રોટલી બનવાનું ચાલુ છે. અમે રોટલીની શરૂઆત કરી દીધી છે. ફટાફટ રોટલી બનાવી દઈએ, કેમ કે આજે મોડું થશે એમ લાગે ને. ને? હા, બોલ ને, હા એમ કરીને. તો અહીંયા હવે વઘાર થઈ ગયો છે. તો અમારા નમુ એમ કહે છે કે આ હે ને, આ સૂકી તુવેર, એ ચૂલા ઉપર મસ્ત લાગે, એનું શાક મસ્ત બને એમ કહે. કેમ કે નમુ ગામડે છે ને, મામાની આ ક્યારેક તો આ સૂકી તુવેર બનાવી દઈએ એને. મામી ને માસી ને બધા ને એને બહુ ગમે, મસ્ત લાગે સૂકી તુવેર. અમુકને ભાવે, અમુકને ન ભાવે, બરોબર? તો મારા નમુને તો ગમે છે. ગામડાની વસ્તુ ખાતા પણ શીખવાડવું પડે. ક્યારે ગામડે જઈને બે દી રોકાવું હોય તો વાંધો ન આવે, બરોબર ને? એટલે ગામડાની બધી જ વસ્તુ નમુ ખાય છે. જે જે ગામડે બનતું હોય ને, એ બધું જ એને ટેસ્ટ કરાવે. અમુક વસ્તુ નથી ખાતી, પણ તો બી ટ્રાય કરીએ કે ખાય એમ. તો અહીંયા સરસ મજાની આપણી સૂકી તુવેર ચડી ગઈ છે. આ તમે જોઈ શકો છો. ઘણા ટાઈમ પછી સૂકી તુવેરનું શાક બનાવવું કઠોળમાં, બરાબર? વરસ દિવસ થઈ ગયું, વરસ દિવસ પછી આજે આપણે સૂકી તુવેરનું શાક બનાવ્યા. ગામડેથી રાજુ ગયા હતા ને તો લઈ આવ્યા હતા. આપણે ભાત તો બનાવીએ સૂકી તુવેરના, પણ આજે કઠોળ પણ આપશું શાક. તો ચાલો, વઘાર કરી લઈએ. હવે આપણે એમાં સૂકી તુવેર છે એ નાખી દઈશું. વાવ, સરસ મજાનું શાક બની ગયું સૂકી તુવેરનું. તો ચાલો, બની ગયું છે. હવે કોથમીર પણ નખાઈ થોડીક એટલી ઉપરથી કોથમીર નાખશું. બાકીનું ભીંડાનું શાક બી બની ગયું છે, રોટલી પણ અમારે બની ગઈ છે. તો આ થપ્પો રોટલી છે. રોટલી પણ બની ગઈ છે, શાક પણ બની ગયું છે. બે શાક બનાવ્યા છે આજે આપણે. તો ચાલો ફટાફટ ઉતારીએ અને નીચે ટિફિન ભરીએ. હું તમને બતાવું કે આજે શું ટિફિનમાં બન્યું છે. અત્યારે ફાઇનલી આપણું બધું જમવાનું બની ગયું છે. અહીંયા સરસ મજાની દાળ છે, આ તમે જોઈ શકો છો કેટલી ઘાટી દાળ છે. તો અહીંયા સરસ મજાની દાળ છે. આ ગ્રેવી વાળું ભીંડાનું શાક છે. આજે આપણે બટેકા નથી નાખ્યા આમાં. અને આ છે સૂકી તુવેરનું શાક કઠોળમાં અને સલાડ, રોટલી અને ભાત. બધું જમવાનું બની ગયું છે. ઘણા ટાઈમ પછી આપણે સૂકી તુવેરનું શાક બનાવેલું છે. તો ચાલો ભરી દઈએ ટિફિન, કેમ કે વાગી ગયા છે 12. તો ફટાફટ ટિફિન ભરી દઈએ, બાકીનું કામ પછી કરશું આપણે. તો ચાલો ભરી દઈએ. તો ચાલો, ટિફિનો ભરાઈને આપણે વહી ગઈ છે. હવે આપણે કરવાનું છે સાફ સફાઈ. મોટર ચાલુ કરી દેજો છોકરીઓ. તો છોકરીઓ બહાર વાસણ ઉટકે છે અને આપણે કરવાની છે રસોડાની સાફ સફાઈ. રસોઈ થઈ જાય એટલે નિરાંતે એમ નહીં, પછી સામે પાછું સાફ એ કરવું પડે બધું, બરોબર? તો અત્યારે આપણે કરી રહ્યા છીએ સાફ સફાઈ. આજે છોકરીઓ વાસણ ઉટકે, આપણે ઉટકીએ ક્યારેક, પણ આજે ઈ વાસણ ઉટકે છે ને મારે ધોવાનું છે. હા, આપણે પહેલા પાણી નાખીને પલાળી દઈએ અને ફટાફટ ધોઈ નાખીએ. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે સાંજના 4:45 થઈ ગયા છે અને ફરીથી આપણે રસોડામાં એન્ટર થઈ ગયા છે. અમારે તો રસોડા સિવાય બીજું કાંઈ કામ ન હોય, એટલે આપણે જનરલી રસોડામાં જ વિડીયો બનાવતા હોય. તો આપણે અત્યારે છે ને આ કાલે અથાણું બનાવ્યું હતું ને, એ અત્યારે ભરી અને ફ્રીજમાં રાખવાનું છે. તો આનું કાલે તો કોરું મોરું લાગતું, આજે સરસ મજાનું તેલવાળું થઈ ગયું, જોયું ને તમે, સરસ મજાનું. હવે એને આપણે ભરી દઈશું. એક કાચની બરણીમાં ભરીશ અને બીજું આ કન્ટેનરમાં ભરી અને ફ્રીજમાં રાખી દઈશું, એટલે બગડશે નહીં, બરોબર? તો ચાલો ફટાફટ ભરી દઈએ. આ અથાણું મસ્ત લાગે, તમે પણ એકવાર મારી રીતના જરૂરથી ટ્રાય કરજો, બરોબર? તો પીળા ભાત બનાવવા માટે અહીંયા આપણે ભાત બની ગયા છે અને અત્યારે આપણે ઢોકળીનું શાક બનાવવાનું છે. તો હવે ફટાફટ ઢોકળીનું શાક બનાવવાની તૈયારી કરીએ. આજે થોડુંક મોડું થઈ ગયું, કેમ કે અમે લોકો હોલમાં સાફ સફાઈ કરતા હતા એટલા માટે. હું તમને બતાવું. આ જો અહીંયા સેટી હતી ને, એની પ્લાય તૂટી ગઈ, એટલા હાટું થઈને એને અમે ઉપર ચડાવી દીધી. તો હોલ ખાલી કરી દીધો છે, એક જ ખાટલો રાખ્યો છે, ઉપર સેટી રાખી દીધી. અહીંયા બધું સાફ કર્યું, એટલા હાટું થઈને વાર લાગી આપણને થોડીક. એ તો ચાલ્યા રાખે, રસોઈ તો રોજ બનાવવાની છે, વચ્ચે વચ્ચે થોડું ઘણું સાફ સફાઈ આવી બી જાય, બરોબર ને? તો ચાલો ફટાફટ ઢોકળીનું શાક બનાવીએ. ચાલો, અત્યારે હવે આપણે પીળી ભાત બનાવી રહ્યા છે. તો પીળી ભાતમાં કાંઈ નથી આવતું, ફક્ત રાઈ, કડી લીમડીના પાન અને આ ખાંડેલું મરચું, હળદર ને હિંગ, બસ એટલી જ વસ્તુ ને કોથમીર આવશે. આવ્યા પેલા ચા લઈ લો. તો અહીંયા સરસ મજાના આપણા પીળા ભાત બનીને તૈયાર છે. આ જોઈ શકો છો તમે, બની ગયા છે. હવે આપણે ઢાંકીને એને ઉતારી દઈશું ને આ બાજુ બનાવશું આપણે ઢોકળીનું શાક. તો ચાલો, અહીંયા હવે ઢોકળી બનાવવા માટે આપણે પાણી પણ ઉકળી ગયું છે. આજે આપણે 500 લોટની ઢોકળી બનાવશું. તો અહીંયા 500નું પેકેટ આવે એપલનું, એ આપણે લઈ લીધું છે. હવે સરસ મજાનો લોટ નાખી દીધો છે. હવે આપણે હલાવશું. તો અત્યારે હવે ફાઇનલી બધું જમવાનું બની ગયું છે. તો અહીંયા સરસ મજાની આપણે છાશવાળી ઢોકળીનું શાક પણ બની ગયું છે. આ પીળા ભાત પણ આપણે તૈયાર છે. આમાં બટેકાનું શાક બનાવેલું છે. અહીંયા રોટલી છે. એક ટિફિન મારે ભરાઈ પણ ગઈ છે, કેમ કે છોકરો લેવા માટે આવી ગયો છે એટલા માટે. બાકીની ટિફિન રાજુ લઈ જાય છે. તો ચાલો હવે ફટાફટ આપણે ટિફિન ભરી દઈએ અને રાજુને આપી દઈએ, પછી મળીએ.
આવ્યા હતા ટિફિન દેવા, અત્યારે હવે જઈ રહ્યા છે ઘરે. ચાલો, હું તમને આગળ બતાવું. અમે લોકો આવ્યા હતા કારખાને ટિફિન દેવા માટે અને આજે બીજ છે ને, એટલે અહીંયા રામાપીરના મંદિરે જુઓ તમે પબ્લિક, જો કેટલી ગાડીઓ પડી છે રસ્તે રસ્તે, હું તમને બતાવીશ. આ રામાપીરનું મંદિર છે, હરિપરમાં જઈએ ને ત્યાં આગળ જ આવે. તો આ મંદિર છે અહીંયા. દર બીજે હોય રાજુ. પાછળ પણ એવી પબ્લિક છે. અંધારું થઈ ગયું, હવે તમને ન દેખાય. તો આ રામાપીરનું મંદિર છે.